હા, યુનિક નથી આ, એટલે જ તું મોબાઈલ લાવ્યો એવો તો કા યુનિક છે, યુનિક.
રેવા દે, મને મારે છે ગાઈસ, બચાવ કોક બચાવો યાર, આનાથી બચાવી લ્યો.
તારી
જાય તો કેવી લાગશે એ સેજ સેજ.
ઈ ભલે જેવી લાગે.
હું આમ જોશ તને, હું આમ જો મસ્ત લાગશે અને સારી લાગશે.
નહીં નહીં નહીં, જેવી લાગે એવી, જેવી લાગે એવી.
આમ જો લાઈ, જો લાઈ, હું તને બતાવું જો કામ હું શું સારી નથી લાગતી?
એ કઈ ના, આ મૂછું તો કાઢી જ નહીં ખાવ. બસ ભૂંડી લાગે, હાવ ભૂંડી.
પ્લીઝ યાર, પણ કેવી લાગે? મસ્ત નથી લાગતી
એ ભૂંડો લાગે, એ બકરા દાઢી લાગે
યાર? સોરી ગાઈઝ, આપણો લુક કેવો લાગે?
કાઢ અટાણ અટાણ કાઢ.
કા
આ ડાગલા ડુગલી જેવો લાગે, કાઢ ના.
કા નહીં હવે નહીં નીકળે. આ તો ખાલી કહેતો તો હું તને વિડીયો બનાવતો હતી.
તો હું જ મશીન મારી દઈ, હું જ મશીન મારી દઈ, હું જ મશીન મારી દઈ.
ના રે ના, નહીં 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 નહીં. ગાઈઝ, આ લુકમાં કંઈ ઘટે છે? ન્યૂ લુકમાં.
ભૂંડો લાગે. આ મારે શું કરવું છે? એમ નો હાલે ઘરમાં.
રેવા દે, રેવા દે, મશીન નહીં લાગે, મશીન નહીં લાગે, રેવા દેજે.
મશીન ભાઈ,
આ અત્યાચાર ના કરતી, અત્યાચાર ના કરતી મારી ઉપર દસું.
મશીન ભરી લે, સેલ પૂરા થાય છે હો.
રેવા દે, તને જીવાલું હોય ને હમશે.
નહીં, મને કોઈને હમ નથી લાગતા. કાઢવા દે તને, તને જે વાલું હોય ને હમસા.
નહીં
દાઢી કાઢ ને ખેલ કાઢ તો, નકર મહેંદી અડાડી દે મોઢામાં.
નહીં, હું નહીં કાઢું. પણ આમ જો કેવી મસ્ત લાગે યાર.
કોઈ નથી હારી લાગતી.
યાર રેવા દે.
અડી ગયું, ચેકો પડી ગયો.
નો નો,
કાઢ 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 તો કાઢ કાઢ.
નથી કાઢવું, નથી કાઢવું.
હું હાથ
નહીં, અહીંયા મોટા પાયે વાદળું થઈ ગયું જોરદાર. ગામના લોકો આવો બસાવવા.
માર મહેંદી જો વિખાય.
જો દસું રેવા દે, મહેંદી વિખાઈવાની સંભાવના છે, મહેંદી વિખાવાની સંભાવના છે. રેવા દે યાર, કેટલો ટાઈમ થઈ ગયો તો મેં યાર ફેસ ક્લીન નહોતું કર્યું.
હા, પણ કાઢ, આ કાઢી નાખ, કાઢી નાખ, કાઢ નાખ,
રેવા દે, તને મારા આમ છે.
કાઢ નાખ,
ભગવાન મને માફ કરો, કોઈક બચાવો આનાથી મને.
કાઢ
આના મમ્મી, આના પપ્પા આને લઈ જાઓ.
કાઢ. કે બંધ થાય એ સાંભળશે તો આગળ આવી છે.
હાય હાય, મ્યુટ કરવું જોઈએ.
કાઢ તો તું કાઢ, દાઢી કાઢ.
નથી કાઢવી, નથી કાઢવી, નથી કાઢવી.
એ હજી પડ્યું મશીન ભાંગી નાખ,
એ લાઈ નથી ભાંગવું, લાય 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 લાય, નથી ભાંગવું, નથી ભાંગવું, લાય નહીં, લાય મશીન દઈ દે મને મારું.
ભાંગી જ નાખ્યું. ઓલું ભાંગ્યું તું ખબર? ઓલું મશીન કેટલા ભાંગ્યું તું? ઈ તો રોતો રહી ગયો આમ કરીને એમ કરીને. મેં તો ભાંગી નાખ્યું, ભાંગી નાખી. કાઢ નાખો, ભાંગી નાખી,
ઘરમાં કોઈ નથી, રેવા દે, હાથાપાઈ થઈ જાય અત્યારે.
ભાંગી નાખી, કાઢ નાખો, ભાંગી નાખી. હા,
રેવા દે, હાથાપાઈ થઈ જાય, કઈ આનું નક્કી નાખ્યું નહીં.
તો મોઢા મહેંદી અડી જાય હો.
મહેંદી નથી રેડી. હાથ આમ જો, તારે કેવી મસ્ત મહેંદી આવી દસું, એક નંબર મહેંદી આવી છે તારી
નહીં, માર પેલા દાઢી કાઢવી, પેલા દાઢી કાઢવી, પછી બીજું કરવું.
યાર. કેવી મસ્ત મહેંદી આવી, આમ જો ગાઈસ, કેવી હાથમાં મસ્ત મહેંદી લાગે યાર.
એ ભલે મસ્ત આવી હોય, એ ભલે
તને મારી દાઢી કેમ આવી નથી ગમતી
મન નથી ગમતી. એ બકરા દાઢી લાગે.
યાર? સોરી, બકરાની બિરાદરીને ઓલું કરીમાં દુઃખ લાગી જાય એને.
આ ગાઈડ ને
ગાઈસ, તમે બધા પણ જોવા હાટુ તલપતા હશો કે જિગ્નેશભાઈ ઝડપથી તમને અમારે તમારો ફેસ જોવો છે. આ વ્યક્તિએ તો મારો ફેસ જોઈ લીધો.
મને આ મશીન ભાંગી નાખવાનું મન થાય. કાઢ તારી દાઢી કાઢ.
નહીં નહીં નહીં, આમ જો યાર, થોડી થોડી આમ જો, થોડું થોડું સેટિંગ કરી લો.
તો હું જ કાઢીશ હવે.
રેવા દે, રેવા દે દસું, રેવા દે.
હા હા,
હું તને હસું કહું, અહીંયા હાથ અપાઈ થઈ જાય,
આ કેવો છે
હાથાપાઈ થઈ જાય સંભાવના.
ભલે,
આ અહીંયા રાધે કૃષ્ણનું એ રેવા દે. અહીંયા કોની લગાડ્યું
મને શું ખબર.
આવું?
એલા આવું છે બધું જેવું તને ભૂંડું લાગે, આ ભૂંડું લાગે.
તારી ઉપર તોરણ, આમ જો, આ તારી ઉપર તોરણ, આમ જો દસુમાં, એની ઉપર હોલ્ડર દસુ, આમ જો દસુ, અહીંયા કાંડરવે ઓલું કર્યું છે.
હે
મારો
હે,
આમ જો, આમ જો ગાઈસ, જો છે ને, છે ને અહીંયા
ઉભો રે ઉભો રે, મારો કર નાખું
કાંડરવે મારો કર્યો દસુ, આમ જો.
મશીન.
એ નહીં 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 નહીં, પ્લીઝ પ્લીઝ, મશીનમાં કંઈ ના થવું જોઈએ હો, પ્લીઝ યાર. પણ કેવી લાગે? મસ્ત નથી લાગતી?
એ ભૂંડો લાગે.
એક નંબર લાગતી છે મને તો એમ કે.
હા, તું એક નંબર હે, તમે એક નંબર લાગે.
હા, શિવરાત્રીમાં નથી જવું આપણે?
નથી જાવું, કાઢ તો પેલા તો જ હું આવી, બાકી હું નહીં આવું ક્યાંય તાર ભેરી.
કા હું તને નહીં લઈ જાય નકર.
બસ. હા, માર નથી લઈ જવા. હાલ પછી આઈબ્રો કરી દઉં તને. હાલ હાલ ફેશિયલ કરી દઉં, ક્લીન દાઢી કરી નાખ.
હા, પેલા ઓલું મારે ઓલું એવો રીતનું સ્ક્રબ લગાડવું છે.
હાલ લગાડી દઉં આગળ મહેંદી ફૂકાય એટલે જો તને ફેશિયલ કરી દઉં. હાલ હાવ ક્લીન કરી હાલ.
એ પણ એટલી બધી તો એટલી તો સારી લાગે છે. શું હું ઓલું સ્ક્રબ કરી લઉં પેલા.
નથી લાગતી, હાલ કાઢ નાખ. તો જો ઓલા ધોરા વાળા આવી ગયા અહીંયા, ઈ વયા જાય પછી દાઢી કાઢી નાખે ને.
એ હાય હાય,
હાલો રેડી રેડી રેડી.
તારી ભલી થાય ક્યાં મારી. આ ગાઈઝ કેવી દાઢી લાગે જોવું જોઈએ.
જેગુ માર મહેંદી વિખાવી ન જોઈએ, વિખાવી ન જોઈએ મહેંદી.
રેવા દે, રેવા દે દસુ, હાથ અપાઈ થઈ જાય હો. પીરો ગાઈઝ બધા એને ખોટે ખોટી કોમેન્ટ કરશે કે જિગ્નેશભાઈ શર્ટ તો પહેર્યો, રેવા દે, તુજે તેરી માં કા વાસ્તા.
ભાંગી જશે મશીન, ભાંગી નાખી.
એ વાહ, મશીન વાયરમાં અડી ગયું, હમણાં અર્થિંગ થઈ જાત.
તાર કાઢવાની છે કે નથી કાઢવાની હમણાં?
નહીં, નથી કાઢવી.
હા તો હું મશીન ભાંગે
નહીં નહીં, નથી ભાંગવું, રેવા દે, લાઈ.
કાઢવી ને?
હા પણ હા, પણ નિરાજ તો રાખ.
હા તો મન કાઢવા દે. નહીં,
અરે પણ હાવ લા કાઢી નીકળી જાય તો કેવી લાગશે?
એ ભલે જેવી લાગે.
એ સેજ સેજ હું આમ જોશ તને, હું આમ જો મસ્ત લાગશે ને સારી લાગશે.
નહીં નહીં નહીં, જેવી લાગે એવી, જેવી લાગે એવી.
આમ જો લાઈ, જો લાઈ, હું તને બતાવું જો.
એ કઈ ના, આ મૂછું તો કાઢી જ નહીં ખાવ.
કા મૂછું સારી નથી લાગતી
બસ ભૂંડી લાગે, હાવ ભૂંડી.
યાર તને? મારું કેવું આવું કઈ સારું નથી લાગતું? હું
મન નથી લાગતું. કાઢ તો તું આ બધું કાઢ હટાણા નટાણા, નકર હું મશીન ભાંગી યાર. કાઢ. નથી લાગતું તો નથી લાગતું સારું. હા હા, એકવાર કીધું એમાં ખબર નથી પડતી.
ગયા
હા, તને ખુદને ગમે આવો કદરૂપ હતું.
તને એમ કે હું હીરો લાગતો હોઈશું, સલમાન ખાન લાગતો હોઈશું. બહુ લાગે સલમાન ખાન.
કેવું મસ્ત તો લાગે છે, જો કેવું લાગે, યુનિક છે. દસું કરતી હતી.
હા, યુનિક નથી આ, એટલે જ તું મોબાઈલ લાવ્યો એવો તો કા યુનિક છે, યુનિક.
રેવા દે, મને મારે છે ગાઈસ, બચાવ કોક બચાવો યાર, આનાથી બચાવી લ્યો.
તારી એવો રીતનું કદ ગયું હવે રગ્યું
એ પ્લીઝ યાર, આવું ના કરાય દસુ, પ્લીઝ. તું તો સમજદાર છોકરી છે,
નથી. હું મજા દાઢી કાઢ પેલા હાવ, પછી હમ થાય, બાકી ત્યાં સુધી આમ રહે.
તું તો બધી રીતે હોશિયાર છે.
તારે શું કરવાનું છે? કાઢવાની છે કે નથી કાઢવાની હવે અટાણે? એ હું વહી જાઉં.
કેવી લાગે સાચું બોલ, ક્યાં જા તું, ક્યાં જશે?
હાલ તું તારી રીતે હું વહી જાઉં છું. બસ હું આમ જાઉં મારી ઘેર.
મને એ તો દેતી જા.
નથી
અરે ક્યાં જા, ક્યાંય નહીં જાય, મને ખબર છે તું.
તાર કાઢવાની છે કે નથી કાઢવાની?
તમે ક્યાંય ટકો એમ નથી.
કાઢ તો, કાઢ ને.
કા પણ હું તને વાંધો છે, રાખો દે.
નથી રાખવી, કાઢ કાઢ તો.
હાવેણી જો, આમ જો દસુ તારી ઉપર હાવેણિયું
પ્રેમથી કાઢી નાખ. ઈ ભલા મારી ઉપર બધું ઈ છે. હા,
જો દસુ, આમ જો આરી છો તારી પર જો.
તારે પ્રેમથી કાઢવાની છે કે નથી કાઢવાની? એલા તું જોકર જેવો લાગે. હા હા હા, કેમ હું કેતી નહીં, મારે કઈ નથી કરવી, હું જ કરી બધું.
હે હારું, આમ જો સેજ છે સેટિંગ કરીને બતાવી દો. હાલ
તારી વાહે મારી મહેંદી એવી ખાઈ ગઈ. હવે હું શું કરું?
ક્યાં મહેંદી વિખાણી? આમ જો ગાઈઝ, દર્શન કેવી મહેંદી મસ્ત આવડે કરાવતા.
અહીંયા જો
જો આજે એની ફેશિયલ કર્યું છે, ફેસમાં કેવું લાગે જોયું?
બધું મેં કર્યું. મને દાઢી કાઢવા દે પેલા.
પણ નાનપણમાં ખીલના ખાડા ન ફોડ્યા હોત તો, ખીલ ન ફોડ્યા હોત તો ખાડા ન પડે.
કાઢ ને તારી દાઢી.
પાટા મારે છો હવે તું મને, હવે તારી હદ વટાવેશ બધી અને મારો મગજ વયો જાય ને તો ગટી બટીને બોલાય માં.
ગટી, એ ગટી, અહીંયા જો જરાક.
અહીંયા એકેય ગટી ન હાલે. જો એને પડી ગઈ ખબર, કાન દઈને જ માણા બેઠા હોય શારી કોઈ દીવાલોની કાર હોય, કાન હોય.
હે તો હવા નો કરાય ને.
આગળ પૂછ ખારો લાગે કે ગંધ?
આમ જોતો, આમ કેવી લાગે જોતો.
હું ભૂંડી લાગે.
ઘેરે જતો તું.
એ રેડી વાહ ગટી તી પર લાગે તે કે જ ને. હા, કોક માણા દાંત કાઢે ઈ મોર આપણે કાઢી
ગાઈઝ આ ગટી એ મારી આ
એના કરતા
નખાય.
ઇજ્જત કાઢી નાખી.
ધરતી હારી લાગતી હતી.
તો અહીંયા હું છે હાવા વાઘરી વેડવા આદરીને બેઠી. હા, અટાણે મને ખબર જ હતી કે આ મોબાઈલ લઈને જાય તે આ કંઈક ભવેડા જ કરશે.
હું તો કહું આ કહીએ ની હું લઈને બેઠી કાટ કાટ કાટ.
આ મોબાઈલ લઈને જાય ને એટલે આ કંઈક ભવેડા કરવાનું હે.
તું અંતર્યામી છે, તને ગાયકા પડી જાય ખબર.
નગર શિવરાત્રી નહીં આવું, ઓર્ડર મારી દે.
હું તો જવાની જ નથી.
એટલે કાલ શિવરાત્રી ચાલુ થાય
ઈ જાય.
કાલથી થઈ
તો કાલ 4 તારીખ છે. 4, 5, 6 અને 7 ને 8, 5 દી.
5 દીનો મેળો હે.
5 દી.
હારું આઈ નિરાસ્થામાં. ગાઈઝ ફાઇનલી જે સિસ્ટમથી દાઢી બનાવી હતી નો સેટિંગ આવ્યું. દર્શન એને રાખવા જ ન દીધી દાઢી. હાલે જોઈ લે, જોઈએ હવે.
નહીં, તું જ મને ગમતો, તે આવી દાઢીને બધું પહેર્યું, મને તું ગમતો જ નથી.
હું કે ક્યાં છે હવે?
હું વહી જાઉં.
હવે તારા હાટું જ બધું કરી નાખ્યું જો પાછું.
કા મારા હાટું કેવા છે? ભૂંડું લાગે મને, ભીલી ભૂંડી લાગે.
કાંઈ નહીં દોસ્તો, જો કેવો લાગુ છું ફાઇનલી જોઈએ આ લુકમાં આ કંઈક અલગ જ છે. અને ફાઇનલી અમે લોકો એને હવે એક નવા જ રૂપરંગ સાથે જોવા મળશું, તો બધાય સપોર્ટ કરતા રહ્યો દોસ્તો. ક્યાં છે એ વ્યક્તિ? ચાલો વ્યક્તિ પાસે જઈ. કેમ બેન, મસ્ત લાગે કે નહીં હવે? સાચું બોલજે.
ભૂંડો લાઈક.
હાય હાય માડી, શું કરું મારે હવે? સલમાન ભાઈ કहाँ है? सलमान भाई कैसे लग रहे हैं आप? कैसे लग रहे हैं हम, बताइए जरा. એ તો કઈ બોલશે જ નહીં, કઈ બોલશે જ નહીં, કઈ બોલશે.
રેવા દે.
મહાયુદ્ધ હો ગયા.